GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Santrampur નગરમાં સત્યપ્રકાશ સોસાયટીમાં આરસીસી રોડ બિસ્માર હાલતમાં. આ રોડ 4 વર્ષથી બિસ્માર હાલતમાં છે, જે રોડના સળિયા બહાર નીકળી ગયેલ છે. આ બાબતે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે, પણ આ પાલિકા તંત્ર રાજકીય કિન્નાખોરીથી આ રોડનું કામ કરવામાં આવે છે તેનો ઉડાવ જવાબ મળે છે. આ રોડ પર આવતા જતા રહીશોને આ સળિયા પગમાં આવતા વાગે છે અને સળિયા ગંભીર ઈજા પહોંચાડે છે. સંતરામપુર નગરપાલિકાનું ઘોર તંત્ર આ બાબતે કંઈ ધ્યાન આપવા તૈયાર નથી. આ સોસાયટી રાજ્યના કેબિનેટ મંત્રીની બાજુની જ સોસાયટી હોવા છતાં પણ પાલિકા તંત્ર આંખ આડા કાન કરે છે. સ્થાનિકો દ્વારા મંત્રીશ્રીને પણ રજૂઆત કરેલ છે, પણ પાલિકા દ્વારા કોઈ જ રજૂઆત સાંભળવામાં આવતી નથી. સંતરામપુર નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા આવા હલકી ગુણવત્તાના રોડ બનાવી કટકી કરે છે અને કોન્ટ્રાક્ટર માથાભારે હોવાથી પાલિકા તંત્ર પણ તેની સામે મૌન સેવતું જોવા મળે છે. મહેબૂબ પઠાણ, લુણાવાડા, Mahisagar.